આદ્ય ક્રાંતિવીર શ્રી પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની અઠ્યાસીમી પુણ્યતિથિ નિમિત્તે જ્યુબિલી સર્કલ મધ્યે તેમની પ્રતિમાને શ્રદ્ધાસુમન અર્પણ કરાયા હતા. પંડિત શ્યામજી કૃષ્ણવર્મા સ્મારક સમિતિ, ભુજ ભાનુશાલી મહાજન, ભુજ ભાનુશાલી યુવક મંડળ, કચ્છ યુવક સંઘ, કચ્છ ઇતિહાસ પરિષદ સહિત વિવિધ સમાજ સંસ્થાઓના આગેવાનોએ પંડિતજીના બાવલાને ફૂલહાર પહેરાવી તેમના કાર્યોને યાદ કર્યા હતા. આ પ્રસંગે ભુજ ભાનુશાલી મહાજનના પ્રમુખ શંભુભાઈ નંદાએ પંડિત શ્યામજી કૃષ્ણવર્માના જીવનમાંથી પ્રેરણા લઈને રાષ્ટ્ર નિર્માણ માટે કાર્ય કરવા અનુરોધ કર્યો હતો. ધનજીભાઈ ભાનુશાલીએ પંડિતજીએ દેશને આઝાદી અપાવવા માટે આપેલા બલિદાનને યાદ કર્યું હતું. આ પ્રસંગે શંભુભાઈ નંદા, લખમશીભાઈ ભદ્રા, રમેશભાઈ ભદ્રા, ભરતભાઈ ગોર, જયેશભાઈ વડોર, વસંતભાઈ ગજરા, પૂજાલાલ ભદ્રા, રામજીભાઈ પાટવાળા, શંભુભાઈ જોશી, નરસિંહભાઈ ભદ્રા, તુષાર ભાનુશાલી, ગોવિંદભાઈ ગજરા, પ્રવીણભાઈ દામા, પ્રભાબેન પટેલ, રાજલ ગઢવી, જેજી ભટ્ટ, દિનેશ વડોર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન અરવિંદભાઈ માવે કર્યું હતું.
આજે પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની પુણ્યતિથિ છે અને એનું આયોજન આજે ભુજ ભાનુશાલી મહાજન, ક્રાંતિવીર પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા સ્મારક સમિતિ, કચ્છ યુવક સંઘ તથા અન્ય સંસ્થાઓ સાથે મળીને કરવામાં આવેલ છે કરવામાં આવેલ છે. ઉપયોગી કાર્ય માત્ર શ્યામજી કૃષ્ણ વર્માના કાર્યો છે એ સમાજને ઉપયોગી કરતા આજે આપણે વાત કરીએ તો સમગ્ર દેશે એને યાદ કરવો જોઈએ અને સમગ્ર દેશ આપણે આઝાદીના ઘડવૈયા હતા. એ જે આઝાદીના ઘડવૈયા આપણા જે ક્રાંતિવીરો હતા એ લોકોના પણ ગુરુ હતા, એથી એમને ક્રાંતિ ગુરુ કહેવાય છે. એટલે ક્રાંતિકારીઓ જે આપણે યાદ કરીએ છીએ એ લોકોના પણ ગુરુ હતા, જેમણે વિદેશમાં અંગ્રેજોની છાતી પર બેસીને આ આપણા દેશને આઝાદ કરવા માટેનું કાર્ય કર્યું હતું, જે તે વખતે બહુ મુશ્કેલ કાર્ય રહ્યા હતું. અત્યારે તો આપણે એ વસ્તુની કલ્પના પણ ન કરી શકીએ કે કેવી મુશ્કેલીમાં એમણે આ ભગીરથ કાર્ય કર્યું હતું.
આજે આંતરરાષ્ટ્રીય વિભૂતિ અને કચ્છના સપૂત, ભાનુશાલી સમાજના ગૌરવ એવા પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની પુણ્યતિથિ છે. ઇતિહાસની વાત બહુ જ ટૂંકમાં કહું તો ચાલીસ હજાર ગોરાઓ, બત્રીસ કરોડ ભારતીયો, બસો વર્ષની ગુલામી, એમાંથી આઝાદીનું પ્રથમ સોપાન એટલે પ્લાસીનું યુદ્ધ, બીજું સોપાન એટલે અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ કે જેમાં મંગલ પાંડે શહીદ થયા, અને ત્રીજું અને મહત્ત્વનું સોપાન એ ઓગણીસો પાંચથી ઓગણીસો એકત્રીસ સશસ્ત્ર શાંતિ સંગ્રામ, અને જેના રાહબર હતા આપણા કચ્છના સપૂત પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા. અને ચોથું સોપાન એટલે ઓગણીસો ચૌદથી ઓગણીસો સડતાલીસ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના રાહબર હેઠળ જે અહિંસક આંદોલન થયું તે.
પણ મને કોઈ પૂછે તો ચારેય સોપાન પૈકી મહત્ત્વનું કોઈ સોપાન હોય તો ઓગણીસો પાંચથી ઓગણીસો એકત્રીસ, કે જે દરમિયાન આ દેશના ચોવીસ ચોવીસ, પચીસ પચીસ, બાવીસ બાવીસ વર્ષના યુવાનોએ પોતાની જાન ફરેશાન કરી દીધી અને એ સૌના રાહબર હતા આપણા પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા. તો આજે એમની પુણ્યતિથિ નિમિત્તે હું એમને નતમસ્તકે શ્રદ્ધાંજલિ આપું છું.
આજે પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની અઠ્યાવીસમી પુણ્યતિથિ છે, ત્યારે આજના યુવાનોએ શ્યામજીમાંથી શું પ્રેરણા લેવી જોઈએ એ અંગે ખાસ અગત્યનું છે. શ્યામજી જ્યારે યુવાન હતા ત્યારે એમણે અંગ્રેજો વિરુદ્ધ ઇંગ્લેન્ડમાં જઈ અને ઓગણીસો પાંચમાં ઇન્ડિયા હાઉસની સ્થાપના કરી અને એમણે આપણા જે આજના ક્રાંતિવીર આપણે જેને કહીએ છીએ એવા વીર સાવરકર, મગનલાલ ઢીંગડા વગેરેને એણે ત્યાં પાળ્યા, પોસ્યા અને જરૂર પડી ત્યાં કોર્ટ કચેરીમાં એનો બચાવ પણ કર્યો. એટલે શ્યામજીમાંથી આજની તારીખે આપણે ખાસ નોંધવાનું છે, પ્રેરણા લેવાની છે કે જીઓ તમારા માટે ન જીઓ, દેશ માટે પણ જીઓ, એવો એમનો સંદેશ છે એવું મને લાગે છે.